નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપની હારી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ આમોદ નગરપાલિકા આમોદ શહેરમાં આવશ્યક પાણીની સેવાના વહીવટમાં નિષ્ફળ ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા આમોદ શહેરમાં આવશ્યક પાણીની સેવાના વહીવટમાં નિષ્ફળ આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર પાંચના રહીશો દ્વારા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરી લેખિત તથા મૌખિક પાણી ના આવતું હોવાની રજૂઆત સત્તાધારી પક્ષને જણાવતા હોવા છતાં ધ્યાન ન આપતા આજરોજ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગુજરાત સપ્તાહ પખવાડિયા હેઠળ સફાઈ અભિયાનમાં ગયેલ હતા જે દરમિયાન વોર્ડ નંબર પાંચના સભ્યો સહિત રહીશો દ્વારા પાણી ના મળતો હોવાની નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરતા

આજે અમારે છેલ્લા પાંચ દિવસથી વોર્ડ નંબર પાંચમાં ઘડા શિયાવાડ દરબારી ટેકરો લાલબાપુની દરગાહ પાસે અમારા ઈલાકામાં પાણી જ આજે પાંચ દિવસથી આવતું નથી વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ છેલ્લા પાંચ દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લમ છે એ મોટરનો પ્રોબ્લેમ આજે પાંચ દિવસથી સોલ્વ નથી થયો હવે આજે અમને બાહીધરી આપેલી છે કે ભાઈ આજે અમે પાણી ચાલુ કરીશું હવે આજે જોઈએ છે અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા કોનો કોનો આ બાબતે તમે ઘેરાવ કરેલો ત્યાં આગળ ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલપાબેન હતા અમારા ઉપપ્રમુખ ચસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી આવતું